મિત્રો, કુંભાર અને ઈશ્વરની વાતો મેં હમણાં એક વિડીયો બનાવ્યો તો તમે કદાચ જોયો હશે, જે લગભગ 11થી 12 લાખ ચાલ્યો શોર્ટ વિડીયો. અને જે મેં અંદર જે શબ્દો હતા એ મેં ગૂગલમાંથી સર્ચ કરેલા હતા અને શબ્દો પણ બહુ સરસ હતા મિત્રો, કારણ કે ઈશ્વરને કુંભાર વચ્ચેની જે વાતો હતી ને બહુ તમે પણ વાંચી હશે કદાચ મારા ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોએ. અને અત્યારે સમય પ્રમાણે એ સત્ય જેવું જ લાગે એમ, કડવું છે પણ કહેવત છે કે સત્ય છે. તો અત્યારે હાલમાં જે તમને થોડાક શબ્દો હું તમને વાંચીને સંભળાવીશ તો સાંભળજો મિત્રો, અને તમને પણ લાગશે કે નહીં સમય પ્રમાણે સાચી વાત છે. અમે એનું ટાઇટલ જ મિત્રો રાખ્યું હતું, કુંભારની વાતો ધ્યાનથી વાંચજો કેટલું સત્ય છે. આ એક ટાઇટલ હતું આપણું, અને મેં એનું ટાઇટલ જે જોઈ વિચારીને જ બનાવ્યું હતું અને ગૂગલમાં સર્ચ કરીને મેં આ સ્ટોરી જેવું હતું ને તો મેં એની પોસ્ટ કરી હતી, તો લગભગ મિલિયન ઉપર ચાલી ગયું. અને મને લાગ્યું પણ એવું કે નહીં કડવું છે પણ મતલબ સાચી વાત છે, ખોટી વાત નથી. તો એમાં એવું છે કે એક માટીની મૂર્તિ બનાવવાવાળા કુંભાર, તમે સમજી શકો છો મિત્રો, કોઈ પણ ખોટું નહીં લગાડતા, કારણ કે આમાં ખોટું કંઈ છે નહીં, એક સત્ય છે. તમે સાંભળશો તો તમને પણ મજા આવશે. જેમાં ઈશ્વરને કહે છે કુંભાર કે હે પ્રભુ, તું પણ એક કલાકાર છે, હું પણ એક કલાકાર છું. તે મારા જેવા અસંખ્ય પૂતળાઓ બનાવીને આ ધરતી પર મોકલ્યા છે. તમને ખબર છે, અસંખ્ય એટલે અનલિમિટેડ ધરતી પર મોકલ્યા છે, અને મેં પણ તારા જેવા અસંખ્ય પૂતળા બનાવીને ધરતી પર વેચ્યા છે. તો આ એક સત્ય છે, તો તમે પણ મિત્રો જાણો જ છો. પણ લાસ્ટ સુધી મિત્રો તમે સાંભળો, જે સત્ય છે તમને કહું. પણ હે પ્રભુ ઈશ્વર, એ સમય પર મને બહુ શરમ આવે છે જ્યારે તારા બનાવેલા પૂતળા, એટલે ભગવાનને કહે છે કુંભાર કે તારા બનાવેલા પૂતળા ઉપર શરમ આવે છે જ્યારે તારા બનાવેલા પૂતળા સામે સામે લડે છે. મતલબ અત્યારે હારે ઇન્સાન જે માણસ એકબીજા સામે લડે છે અને મારા બનાવેલા પૂતળા લોકો સામે મતલબ શીશ નમાવે છે. એટલે મતલબ જે કુંભાર મૂર્તિઓ બનાવે છે એના સામે લોકો છે ને શીશ નમાવે છે. તો આ એક મિત્રો સત્ય જેવું તમને વિચારો મિત્રો કે જે ભગવાને બનાવેલા, ઈશ્વરે બનાવેલા પૂતળાઓ છે ને એકબીજા અત્યારે છે ને લડ્યા જ કરે છે. અને જે કુંભારે બનાવેલી મૂર્તિ હોય છે, તમને ખ્યાલ છે, આપણે કોઈ બી જગ્યાએ કોઈ પણ દેવી દેવતા ત્યાં આપણે શીશ નમીએ, તો તમારામાં મારામાં કેટલો બધો તફાવત છે. હવે તમે વિચાર કરી લો, તમને પણ આ સાચું લાગે તો કોમેન્ટ કરજો મિત્રો. અત્યારે જો ગરમી ઘણી છે પણ મને એવું થયું કે લાવ બે શબ્દો સારા હતા તો મેં વિડીયો બનાવી દીધી. અને આવા અવનવા વિચારો જો સારા હશે તો 100% વધુ વિડીયો પણ આપણે મિત્રો બનાવીશું. મને સારો લાગ્યો તો મેં એક વીડિયો બનાવી દીધો, પણ એક સત્ય જેવું છે કે અત્યારે સમય પ્રમાણે આ સત્ય છે, ખોટું નથી એમ.